દાંતમાં
પબ્લિક આવી છું.
ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
આપણે પાંચ નહીં આવે.
હવે યાદ આવ્યું.
મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા ચાર વાગી રહ્યા છે અને અત્યારે ફાઇનલી અમે પહોંચી ગયા છે કલીકુંડ. તો આજે અમે આવ્યા છે પીઝા ખાવા માટે, અનલિમિટેડ પીઝા ખાવા માટે આવ્યા છે.
એ નહીં અલા, એ તો કામ છે.
અને અત્યારે અહીંયા
આટલા બધા.
તો અત્યારે રોયલ સિટીમાં અમે બેઠા છે અહીંયા real fabrica.
એ
હું યાર છું રીધમ તાની ત્રણે છોકરા.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પાંચ વાગી રહ્યા છે અને રિયલ ફેબ્રિકામાં અમે ગયા હતા, પણ છ વાગે ખુલશે એટલા માટે ટાઈમ હતો, દોઢ કલાકનો ટાઈમ બચ્યો હતો, એટલે પછી ટાઈમ પસાર કરવાનો હતો એટલા માટે અત્યારે અમે અહીંયા જૈન મંદિર હતું, જૈન દેરાસર કલિકુંડ, તો અત્યારે અમે ત્યાં આવી ગયા છે. તો છોકરાઓને ટાઈમ કઢાવવાનો હતો એટલા માટે. અને મંદિર પણ ઘણું મોટું મંદિર છે, સરસ એવું મંદિર છે અને બધું વિશાળ ઘણી જગ્યા છે.
તું ઊભી રે.
અરે તું આગળ ને આગળ ક્યાં હાલેસ?
નવકુંડમાં જવું છે કે દર્શન કરવા જવું છે?
ભાઈ, આપણને કંઈ ખબર ના પડે. તું હાલ, તને તું આવેલો તને ખબર પડે.
તો હવે હું પૂછું તમને.
જોવાનું એટલે જોઈ લે, દર્શન કરી લે.
નીનુ ધીરે. પછી કોક દિવસ.
બસ સ્ટોપ કર દો.
હેલો ફ્રેન્ડ્સ, તમે અહીંયા આવ્યા છે હિંચકા ખાવા માટે. તો અમે હિંચકા ને લપસણી ખાયા કરે છે. ઝૂલા, આહા, ઝૂલા તો કેટલા મસ્ત હોય.
એ ઉભા રહો. જા. ગો.
હાય. હાય.
આમ.
વન મમ્મી જોજે. અલે.
હાય હાય.
નિયતિ તું જા, પછી યસુ તું જઈને લઈ જા.
સો ગાઈસ, અત્યારે અહીંયા અમે ગાર્ડનમાં આવ્યા છે, તો અત્યારે થોડો અડધો કલાકનો સમય હતો, તો છોકરાઓને અહીંયા લપસણી અને હિંચકા એવું છે, તો અત્યારે રમી રહ્યા છે.
આવતી રે નહીં, આવતી રે અહીંયા આવી તો.
આ ખાલી નહીં થાય, પહેલા જાતું રહી.
હજુ આ નવું જ બન્યું છે, નવું નવું બન્યું છે ને એટલે ભીડ ના હોય. હા, નહીંતર અહીંયા જગ્યા ના હોય તો અટલ સરોવર કેવું હોય
અટલ સરોવર તો અહીંયા તો ખાસી બધી છે.
એમ તો કહું, પણ એવું નહીં, અહીંયા નવું બન્યું એટલે હજુ લગાવ્યું જ છે એટલે.
ન્યૂ સ્લાઇડ ખાલી નથી હજુ.
શું?
મમ્મા, મારી ઓલ ઓલી ફ્લાઇટમાં ફોટો પાડજો.
હમ ફાઇનલી અત્યારે અમે રિયલ ફેબ્રિકામાં આવી ગયા છે. હવે સબ સાફ સફાઈ પતી ગઈ ને, ઓપનિંગ ચાલુ છે. આપણે વહેલા આવ્યા છે એટલે.
એસી બંધ કરો કે ઠંડુ લાગે છે.
હમ
એસી
પહેલાં જ આપણે જ છે, સર્વિસ સારી થશે. લા શું એ ચાલુ કરી દીધું છે સ્ટાર્ટર. સ્ટાર્ટરમાં શું શું છે? ઘણી બધી આઈટમ છે ને. તો સ્ટાર્ટર નૂડલ્સ, પુલાવ, પાસ્તા છે, અલગ અલગ મંચુરિયન છે. હમ
ના, નહીં લો.
શું છે?
સારું જ લાગે બધા એક.
ધીરેથી ખાજે ભાઈ.
લકી યસુએ ફ્રેન્ચ ફ્રાય ખાવા માંડી છે ને. સ્ટાર્ટરમાં જ બધું ખાઈને ધરે જવાના ભાઈ, પીઝા તો. હમ નિયુ
ખાવાના
ફ્રેન્ચ ફ્રાય બોલો ફરી.
ફ્રેન્ચ ફ્રાય.
ગાય એવું.
ગાઈસ, ફ્રેન્ચ ફ્રાય ખા એવું મેં આ તમ તો
કેવું પીઝા? હવે પીઝાની રાહ જોવો બધા.
આ તમ તો ખાવાની છે.
નિયમ બહુ પીઝા ખાવા હતા ને નિયમ?
એટલી બધી થમ્સઅપ ના પીવું, બસ હવે.
એટલે ગાર્લિક બ્રેડથી સ્ટાર્ટ કર્યું છે. માર્કેટ કયા પીઝા છે? પફ પીઝા ખાવ બધા. બધા પફ પીઝા ખાય છે. નિયો, નિયો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે નવ અને નવ થઈ છે અને પીઝા એવું ખાઈને અમે ઘરે પણ આવી ગયા હતા ક્યારના. અને નિયતિ તો ઊંઘીને પણ ઉઠી ગઈ છે. નહીં નિયતિ? આમ જો તો, નિયતિ આવીને તરત ઊંઘી ગઈ હતી, રિક્ષામાં ને રિક્ષામાં ઊંઘી ગઈ હતી. નિયતિ પીઝાને ઘેન ચડી ગઈ. નહીં નહીં? કેવું રહ્યું પીઝા? કેવા ખાધા? કેટલા ખાધા હતા? ચાર પીઝા ખાધા.
એટલું ચાર ના કહેવાય, ત્રણ કહેવાય.
તો આમ આમ જોઈને બોલ ને, આમ જોઈને બોલ. આ રોટેસ આવે. સો ગાઈસ, અત્યારે ખાટલા એવું પણ પાથરી દીધું છે અને હવે સુવાની તૈયારી કરી રહ્યા છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. જો તમને આજનો વિડીયો મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કમેન્ટ કરી લેજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ. નહીં, આમ જો, જય માતાજી, ગુડ નાઇટ કહી દો.
જય માતાજી, ગુડ નાઇટ.